અરે, મારા બાળકો ક્યાં ગયા? મારા ગાંડા ગાંડા બાળકો. અલ્યા, સુઈ ગયા છે આ તો. આ તો બંને જણ સુઈ ગયા. કાનો બી સુઈ ગયો. કાનો જાગે છે કે સુઈ ગયો? કાનો સુઈ ગયો. લે, આવો હવે શું થશે? ઓ બાપરે, કાનો તો જાગે છે.
બીજી વાર, બીજી વાર.
ફાઇનલી અમે આવી ગયા છે બોર્ડર 2 જોવા અને આજે જ રિલીઝ થયું છે ને આજે જ અમે આવ્યા છીએ મારી ફ્રેન્ડ જોડે. અમારી પાર્ટી છે, ચિલ્લર પાર્ટી, કિટ્ટુ, કાનો એન્ડ હું. તમે જોઈ શકો છો. ચલો, આગળ બન્યા રહો તમે, હું તમને બતાવીશ કેવું છે પિક્ચર, રિવ્યુ આપીશ.
जल्दी से पढ़ के।
માં લાલો છે, માં પોપટ છે, માં ગાંડો ગુગો છે, માં ચકગાંડિયો છે. હા બેટા, હા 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 હા.
એવું કાનો.
ભલો, હા ભલો.
કનો હગી કરો એના.
લો ભલો, લો ભલો, ભલો, લો, લો.
એ વિડીયો બનાવી દે. કેમ આ બધું જોઈએ?
એ ચાટા બેટા મારા આંગળીઓ.
એ આ વિડીયો
ના કશું કરે. લે તેલ લે, પકડ.
તો
પકડ લે. હા, પકડ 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 પકડ.
કાનાની હાઈટ જેટલો.
મારો છોકરો છે ભાઈ, મારો પોપટ છે, મારો દીકરો છે. હા. બીજું.
ગાઈસ, કોણ આવી છે અમારા ઘરે? આ છે અમારા અજયની છોકરી. ક્યુટી ક્યુટી બેબી છે આ અમારી. ફિયા મળવા નથી આવી તો ફિયાન મળવા આવી ગઈ નહીં? ફિયા મળવા નથી આવતી મારા દીકરાનો. ઓલું બાપલે સોલી બોગી, એ બોગી, બોગલી, એ બોગલી. હા હા, દીકરો છે, છોટો છોટો દીકરો છે આ તો અમારો. ભાભી આયા. આ જુઓ અમાર ફેટમેન અજય. અમાર અજય ને અમે નોકરી કરતા ને એટલે એનું શરીર બનતું નતું. દવાઓ કે લેવી અમારે શરીર બનાવવાની ને હાલ જુઓ હાલ. એસ સાઈઝમાંથી 4XL થઈ ગયો.
અમારા અજયને આવું સદાન નહીં. અજય ભૂખી રહેવાય કે અજય?
જો જો જો.
ખાતું પીતું તો રહેવાનું, બહુ ભૂખ્યા રહેવાનું નહીં અજય. તો જીવનમાં હવે જાતે કમાઈએ તો ના એન્જોય કરીએ તો ખાઈ પીને હું શરીર વધી જાય. શું કેવું ભાભી?
બોલો. બહુ મસ્ત તમે વિડીયો બનાવો છો, સારા બ્લોગ બનાવો છો.
Thank you. હમણાંથી મેં રેગ્યુલર નહીં આવતા, કારણ કે મેહુલ અમુક ટાઈમ હતો નહીં ને, એટલે પછી બધું નહીં હચવાતું, એટલે નહીં આવતા કમ્પ્લીટ.
બધું મસ્ત બનાવો કે અરે પણ ટાઈમ જ નહીં, હું તો કોણ ફોન.
એ જ તો કે બધું વિડીયો કરીએ, એડિટિંગ કરીએ, ઘર સંભાળો, બધું નહીં થતું, પણ તોય ટ્રાય કરી છીએ.
સારું સારું સારું, આગળ વધતા રહો.
કાના, કાના, કોણ આવ્યું? મામી કે જે મામી? મામી. અને પેલા કોણ? મામા. મામા.
ગુણ્યા ભરી રહી છે.
એ પાસવર્ડ હું ખોલી આલું ઘરે. ચલો ફ્રેન્ડ, તો પછી મળીએ.
તો હેલો મિત્રો, આપણે આવી ગયા છે નળાના બીચ ઉપર. તમે જોઈ શકો છો અહીંયા વિવિધ વિવિધ પ્રકારના પ્રાણીઓ છે જે પાણીની અંદર રહે છે અને દરિયાઈ પ્રાણીઓ કહેવામાં આવે છે આને. એ અત્યારે 1 ઓક્ટોબર બી પકડ્યો અને માછલીઓ બી અલગ અલગ પ્રકારની વિવિધ વિવિધ પ્રકારની છે. દેખાય છે ને, એ પગ કરો તો. દેખો, અમારે એક ભાઈ બને કેકડો પકડ્યો છે. તમે આ બાજુ આવો, બતાવો. શું કહેવાય, પગ જ છે, જોઈ શકો છો તમે. એવા તો અમે બહુ જ ફોટા પાડ્યા છે અહીંયા. તો આવી મજાક મસ્તી ચાલતી રહેશે. અને આ છે જામનગરની બાજુમાં આવેલું, નહીં નહીં, વાડીનાર. વાડીનારથી આપણે 6 કિલોમીટર થાય અને 6 કિલોમીટર આવીએ એટલે તમને આ મળી જાય તમને દીપ. અને આ રહ્યો કહેવાય છે કયો? અરબ સાગર. અરબ સાગર છે આ રહ્યો. ત્યાં અમે છીએ. દીપ બહુ સારો છે, જોવાલાયક સ્થળ છે, તો તમે પણ આવો. બહુ સારી જગ્યા છે. બાય.